અને ખીજડીયા બે ગામ ગામોને બાદ કરતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો બગસણાના ખીજડીયા અને સનળિયા ગામના ખેડૂતોએ મામલતદાર કચેરી પહોંચ્યા આદનપત્ર આપ્યું સનાળિયા અને ખીજડીયા ગામે ખેડૂતોએ અન્યાય થતા ન્યાય માંગ સાથે સૂત્રોચ્યાર કર્યા

મારું નામ વાળા હિપાભાઈ ઉનડભાઈ ગામ સનાળિયા હવે આપણે ચોવી ચોવીની સાલનું જે પાક નુકસાનીનું અમરેલી જિલ્લામાં બગસરા તાલુકાના જે સનાળિયા અને ખીજડીયા ગામ જે બાકાત રાખેલું છે એના અન્નવીય મારો મુદ્દો છે હવે બગસરા તાલુકાના જો બ ચોત્રી ગામ હોય અને બે ગામ જો બાદ કરવામાં હોય એમાં આજુબાજુના ગામમાં અનહદ વરસાદ હોય તો આ ગામ બબ્બે કિલોમીટરની રેન્જમાં કેમ નહીં અને હકીકત નુકસાન થયેલું છે ઘણી વખત રજૂઆત કરેલ થતાં હજી આ આ દિવસોમાં કાંઈ એનો ઉકેલ આવેલો નથી તો વહેલી તકે ઉકેલ લાવવા વિનંતી મારું નામ છે સૌરભાઈ ભાણભાઈ વાળા ગામ સનાળિયા સનાળિયા ગામના હું સરપંચ છું અને મારા ગામના ખેડૂતને અમારું ગામ ખીજડીયા અને સનાળિયા બે ગામને આ જે પેકેજ જાહેર થયું એમાં સમાવેશ કરેલ નથી તો અમે અત્યારે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા છીએ મારા ગામના તમામ ખેડૂતો એની સાથે હું છું અને અમે બે ગામે સાથે થઈ અને સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું જરૂરને જરૂર આ માંગણી સ્વીકારે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ સાહેબ અમારો બગસરા તાલુકાનું અમારું સનાળિયા ગામ અને ખીજડીયા ગામ જે અમે હકીકત અત્યારે ડિક્લેર કરવા આવ્યા છીએ બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિના કારણે જે કુદરતી આફતના કારણે આ બે ગામોને જે નુકસાન થયું છે એમાં બગસરા તાલુકાના આ બંને ગામોમાં સમાવેશ કરવામાં આવ્યો નથી જેથી કરીને અમે આ આવેદનપત્ર મામલતદાર શ્રી સાહેબ શ્રીને અત્યારે આપેલું છે અને એનું ઘટતું કરવા બાબતે અમે આજીજી કરી અને વિનંતી કરી છે સાહેબે અરજી અમારી સ્વીકારી લીધી છે પછી આજે અમે સમગ્ર સનાળિયા ગામના ખેડૂતો ખીદડીયા ગામના ખેડૂતો મામલતદાર અને કલેક્ટર ઓફિસે બગસરા મુકામે અમે અત્યારે આવેલા છીએ